નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ભાજપને પડ્યો છે મોટો ઝટકો, ગુજરાતીઓ માટે આવ્યા છે સારા સમાચાર. રૂપાલા વિવાદ અંગે ભાજપની અંદર હોબાળો જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓના બોર્ડના પરિણામ અંગે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને કરવામાં આવી છે અગત્યની આગાહી. ગેસ સિલિન્ડર ઉપર ચારસો રૂપિયા અને બીજી પણ મહત્વપૂર્ણ જાહેરાતો સરકાર દ્વારા કરવામાં આવી છે. સાથે જ અહેમદાબાદ વાસીઓ માટે પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ચૂંટણીના જાહેરનામા અંગે નવી અપડેટ સામે આવી છે. તે ઉપરાંત ગુજરાતીઓ લોકો માટે પણ ખાસ અને અગત્યની ધ્યાન આપવા જેવી બાબત સામે આવી છે. આ ઉપરાંત જરૂરી અને ઉપયોગી મહત્વપૂર્ણ સમાચારોની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અગત્યની આગાહી. આ વિશે સવિસ્તૃત માહિતી મેળવીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર હવામાનને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને આગાહી મુજબ આગામી ત્રણ દિવસ વાતાવરણ સૂકું રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અકળામણ જેવો માહોલ જોવા મળવાનો છે. ત્યારે તેર તારીખથી લઈને સોળ એપ્રિલ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ચૂંટણી નજીક આવતા મોટીને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ અરુણાચલ પ્રદેશ વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે પાર્ટીના મેનિફેસ્ટો બહાર પાડ્યા છે. જાહેરનામાની અંદર સરકારી અને બિનસરકારી ક્ષેત્રોની અંદર યુવાનો અને મહિલાઓ માટે પચીસ હજાર નોકરીઓ અને ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડરનું વચન આપવામાં આવ્યું છે. જેપી નડ્ડાએ કહ્યું છે કે જો રાજ્યની અંદર તેમની સરકાર બનશે તો પાર્ટી ડીડીએચ મોડલ ઉપર કામ કરશે, જે વિકાસ અને પરિવર્તન અને સંવાદિતાનું પ્રતીક થશે. સાથે જ પચીસ હજાર નોકરીઓ આપવાની અને ચારસો રૂપિયાની અંદર એલપીજી ગેસ સિલિન્ડર આપવાની પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના બોર્ડના પરિણામ અંગે પણ મહત્વપૂર્ણ જાહેરાત સામે આવી છે. એપ્રિલના અંત સુધીની અંદર બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવશે અને મળતી માહિતી મુજબ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાના પેપરની ચકાસણીનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. પેપર ચકાસણીનું કામ પૂર્ણ થતાં પરિણામ તૈયાર કરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તબક્કાવાર ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર કરવામાં આવશે જેવી પણ અગત્યની જાહેરાત વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી છે.
તો એ ઉપરાંત રૂપાલા વિવાદ મામલે ભાજપની અંદર મોટો હોબાળો જોવા મળ્યો છે. સુરતની અંદર સેવણી ગામે ભાજપની સભાની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનોએ ચાલુ સભાની અંદર હોબાળો કર્યો હતો. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો જામનગર શહેરની અંદર ક્ષત્રિય સમાજની બહેનો પણ સામે આવી છે. તેમણે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી છે. શહેર ભાજપના કાર્યક્રમની અંદર ક્ષત્રિય સમાજની બહેનોએ વુલન મિલ વિસ્તારની અંદર કાર્યક્રમ શરૂ થાય તે પહેલા જ ખુરશીઓ ઉછાળી અને રૂપાલા વિરુદ્ધ હાલ ઉછાળી હોય અને વિરોધ પ્રદર્શન પણ કર્યો હોય તેવો પણ માહોલ અત્યારે જોવા મળી રહેલો છે. ચૂંટણી આવતા પહેલા ભાજપને પડ્યો છે મોટો ઝટકો. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન હજી યથાવત છે અને આ દરમિયાન કપડવંજની અંદર ભાજપના સો કાર્યકરો કોંગ્રેસની અંદર જોડાઈ ગયા છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કરતા આ કાર્યકરોએ ભાજપે ભાજપને હવે છોડી દીધું છે. ચીપડી ગામના ભાજપના કાર્યકરો કોંગ્રેસની અંદર જોડાઈ ગયા છે. તેમણે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરાવીને આવકાર્યા હતા અને જણાવી દઈએ કે ક્ષત્રિયોના વિરોધ વચ્ચે રૂપાલા છવ્વીસ એપ્રિલે ઉમેદવારી ફોર્મ પણ ભરવા જવાના છે, જેને જોતા ભાજપની અંદર મોટો ઝટકો ભાજપને લાગી શકે છે. ગુજરાતીઓ માટે પણ મોટા અને ખાસ સમાચાર સામે આવ્યા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર કેરીની આવક શરૂ થઈ ગઈ છે. એક બોક્સનો ભાવ સાતસો રૂપિયાથી લઈને અઢારસો રૂપિયા સુધીનો જોવા મળ્યો છે. આ વર્ષે વાતાવરણની અંદર ફેરફારના કારણે કેરીની આવક ઓછી થઈ ગઈ છે. ગત વર્ષે કેરીના બોક્સનો ભાવ અઢીસોથી લઈને પાંચસો રૂપિયા હતો. માર્કેટ યાર્ડની અંદર કેસર કેરી ઉપરાંત અલગ અલગ પ્રકારની કેરીઓ બજારની અંદર વેચાઈ રહી છે અને આવનાર દિવસોની અંદર જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર કેસર કેરીના બોક્સની આવક પણ વધી શકે છે. દસથી વીસ દિવસની અંદર કેરીની ફૂલ સિઝન શરૂ થાય તેવો પણ માહોલ અત્યારે જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર જોવા મળી રહેલો છે અને અત્યારે એક બોક્સનો ભાવ છસો રૂપિયાથી લઈને અઢારસો રૂપિયા કેરીઓનો બોલાઈ રહેલો છે. અહેમદાબાદીઓ માટે પણ મોટા સમાચાર સામે આવ્યા છે. અહેમદાબાદની અંદર રહેતા લોકો માટે સારા સમાચાર સામે આવી ગયા છે. હવે શહેરની અંદર સાઠ જેટલા રૂટ ઉપર ડબલ ડેકર બસ દોડતી જોવા મળશે. અગાઉ વાસણાથી ચાંદખેડા રૂટ ઉપર ડબલ ડેકર બસ શરૂ થઈ હતી, જે પછી ફક્ત સાત બસો ચલાવવાનું બજેટ હતું. પછી અહેમદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પર્યાવરણને ધ્યાનમાં લેતા હજી વધુ ડબલ ડેકર બસો ચલાવવાનું આયોજન લાગવા મળી રહેલું છે, જેને જોતા હાલ સાત જેટલી ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ ખાનગી ઓપરેટરો ચલાવી રહ્યા છે અને આગામી સમયની અંદર હજી પણ ડબલ ડેકર બસો અહેમદાબાદની અંદર વધુ દોડતી જોવા મળી શકે છે.
ચૂંટણીના જાહેરનામા અંગે પણ મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. લોકસભાની ચૂંટણી માટે ગુજરાતની અંદર આવતીકાલે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે, જેમાં છવ્વીસ લોકસભા બેઠક અને પાંચ વિધાનસભાની બેઠકો માટે ઉમેદવારી પત્રક ભરાશે. ઉમેદવારી પત્રક ભરવાનો છેલ્લો દિવસ ઓગણીસ એપ્રિલ છે અને જણાવી દઈએ કે ત્રીજા તબક્કાની અંદર સાત મેના રોજ ગુજરાતની અંદર છવ્વીસ બેઠકો માટે મતદાન યોજાશે. આજ દિવસે ગુજરાતની અંદર પેટા ચૂંટણી માટે પણ મતદાન થશે, જેનું પરિણામ ચાર જૂને જાહેર કરવામાં આવશે જેવી પણ અપડેટ સામે આવી છે. ગુજરાતી લોકો માટે પણ ખાસ અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગત વર્ષથી ગુજરાતમાં નંબર પ્લેટ આવ્યા બાદ જ ખરીદેલું વાહન મળશે તે નિયમ લાગુ છે અને હવે રાજ્યની અંદર નંબર પ્લેટ વગર વાહન વેચનાર વાહનના ડીલરોની તપાસ કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર ડીલરો ગ્રાહકો પાસેથી વધુ રૂપિયા લેતા હોવાનો દાવો અને ફરિયાદ થઈ છે. બાદની અંદર તંત્રએ રાજ્યની અંદર અઢીસો જેટલા વાહન ડીલરોને ત્યાં તપાસના આદેશો આપ્યા છે, જેથી હવે રાજ્યની અંદર વાહન ડીલરોને ત્યાં તપાસ કરવા માટે આરટીઓએ આદેશ પણ જારી કર્યો છે.